ચાતક નજરે રાહ જોવી એવું કહેવતમાં તો આપણે ઘણી વખત સાંભળ્યું, પરંતુ તમને એ ખબર નહીં હોય કે આ કહેવત શેના ઉપરથી કહેવાય છે. તો આવો આજે અમે તમને જણાવીએ. વિડીયોને પૂરો ધ્યાનથી જોજો. ચાતક નામનું એક પક્ષી છે. આ પક્ષી માત્ર વરસાદનું જ પાણી પીવે છે અને વર્ષમાં એક જ વાર પાણી પીવે છે. આ પક્ષી પોતાની તરસ છીપાવવા માટે વરસાદની ટગર ટગર નજરે રાહ જોવે છે અને જેવો વરસાદ આવે કે તરત જ વરસાદના ટીમ્પાને પોતાની ચાંચમાં ઝીલીને પોતાની તરસ છીપાવે છે. chatak pakshi પરોપજીવી છે. આ પક્ષી નથી તો પોતાનો માળો બનાવતું કે પછી પોતાના બચ્ચાનો ઉછેર કરતું. વરસાદનું પાણી પીને આખું વર્ષ પાણી પીધા વગર જીવતા આ પક્ષીની એ પણ ખાસિયત છે કે જો વરસાદ ના આવે તો આ પક્ષી પાણી પીધા વગર પોતાના પ્રાણ ત્યાગી દે છે, પરંતુ એ ક્યારેય નદી, નાળા, તળાવો કે સરોવરનું પાણી નથી પીતું. દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો તે chatak pakshi છે, જે પોતાની તરસ છીપાવવા આકાશ સામે નજર માંડીને વરસાદની રાહ જોતું હોય છે. એટલે જ કહેવતમાં એવું કહેવાય છે કે ચાતક નજરે રાહ જોવી. દર્શક મિત્રો, જો તમને અમારી આ જાણકારી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.